મિત્રો, 2 દિવસના વરસાદના લીધે થરાદનો જે નવો હમણાં હાઈવે બનાવેલો છે સિટીને જોડતો, આપ દેખી શકો છો કે અહીંયા ખાડો કરીને પાણીનો નિકાલ કરવો પડ્યો છે. આ ફક્ત રોડ ઓથોરિટીવાળાની બેદરકારીના કારણે ગવર્મેન્ટના પૈસા આ રીતે વેડફાય છે. જ્યારે વર્ષોથી અહીંયા પાણી ભરાતું હોય અને ગામનો પાણીનો જૂનો વોળો હોય, એમને ખબર પણ હોય, નગરપાલિકાની જોડે એ લોકોને કરાર પણ થયેલા હોય કે અહીંયા નાળા મૂકી અને પાણી કાઢવાની વ્યવસ્થા કરવાની હોય, ત્યારે અનઘડ કામગીરીને કારણે, અનઘડ એન્જિનિયરિંગને કારણે અત્યારે તમે જુઓ છો અહીંયા રોડની વચ્ચોવચ્ચ ડિવાઈડર તોડી અને ખાડો પાડી અને પાણીનો નિકાલ કરવો પડ્યો. સવારમાં અહીંયા સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું હતું. આ ફ્રી મોન્સૂન નહીં પણ ફ્રી સ્વિમિંગ પુલ થરાદને મળી રહ્યા છે નગરપાલિકા અને આ નગરપાલિકા તેમજ આ રોડ ઓથોરિટીઝના પ્રતાપે ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, દરેક જગ્યાએ જ્યાં જોશો ત્યાં તમને પાણી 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 દેખાશે. થરાદ શહેરની અંદર પાણી નિકાલનો કોઈ રસ્તો કરવામાં આવ્યો નથી. આડેધડ રોડો તેમજ ડિવાઈડરો બનાવી દેતા પાણી ભરાય છે. સામેની સોસાયટીમાં પણ પાણી ભરાયેલું છે. અહીંથી પાણી જે જાય છે, આ રસ્તો તમે જોઈ રહ્યા છો, સામે તમને દેખાઈ રહ્યું છે ના વોળાની જેમ પાણી જઈ રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં રોડ ઓથોરિટીઝ તેમજ નગરપાલિકા શું પગલાં ભરે છે એ જોવાનું રહ્યું. Today news, Mahendra Oja, Tharad.